દિવાળીની રજાઓ દરમિયાન પ્રવાસન સ્થળોની સાથે સાથે યાત્રાધામ અને દેવદર્શનમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ડાકોર, દ્વારકા, સોમનાથ, શામળાજી, અંબાજી સહિતના સ્થળોની સાથે સાથે હરિસિદ્ધિ માતાના દ્વારે પણ શ્રદ્ધાળુઓ માથું ટેકાવવા માટે પહોંચ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ હરસિદ્ધિ માતાના દર્શનનો લાભ લીધો. કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે કોયલા ડુંગરવાળી હરસિદ્ધિ માતા બિરાજમાન છે. સોમનાથ અને દ્વારકાની વચ્ચે આવેલું છે આ સ્થાનક. હરસિદ્ધિ માતા સાથે જોડાયેલી છે અનેક લોકોની આસ્થા. અહીં માનતા પણ માનવામાં આવે છે અને માનતા પૂરી કરવા જામે છે ભક્તોની ભીડ. ડાકોર, દ્વારકા, સોમનાથ, શામળાજી, અંબાજી સહિતના સ્થળોની સાથે સાથે હરિસિદ્ધિ માતાના દ્વારે પણ શ્રદ્ધાળુઓ માથું ટેકાવવા માટે પહોંચ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ હરસિદ્ધિ માતાના દર્શનનો લાભ લીધો. કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે કોયલા ડુંગરવાળી હરસિદ્ધિ માતા બિરાજમાન છે. સોમનાથ અને દ્વારકાની વચ્ચે આવેલું છે આ સ્થાનક. હરસિદ્ધિ માતા સાથે જોડાયેલી છે અનેક લોકોની આસ્થા. અહીં માનતા પણ માનવામાં આવે છે અને માનતા પૂરી કરવા જામે છે ભક્તોની ભીડ.